આવ્યું હતું.
સુરતના કતારગામમાં આવેલા રાજ જ્વેલર્સમાં 916 હોલમાર્કવાળી ચેઇન વેચવાની કોશિશ કરતી ચેઇન તાંબાની નીકળી હતી. ધોરાજીમાંથી આવેલા બે યુવકો તાંબાની ચેઇન પર નકલી હોલમાર્ક લગાવી વેચવાનો પ્રયાસ કરતા ઝડપાયા છે. જ્વેલર્સની ચતુરાઈ અને અનુભવે ઘટનાનો પર્દાફાશ કર્યો હતો. હાલ પોલીસે નકલી હોલમાર્ક બનાવવાની પદ્ધતિ અને આરોપીઓની તપાસ શરૂ કરી છે.
સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી રાજ જ્વેલર્સમાં 916 હોલમાર્કવાળી ચેન સોનાની કહી વટાવવાની કોશિશમાં તે તાંબાની નીકળી હતી. નકલી ચેન વટાવી છેતરપિંડી કરવાનો પ્રયાસ કરનારા ધોરાજીના બે યુવકોને પોલીસને હવાલે કરાયા હતા. હાલ પોલીસે હોલમાર્ક કેવી રીતે બનાવતા અને ડુપ્લિકેટ સોનાની ચેન કેવી રીતે બનાવતા હતા તેની તપાસ હાથ ધરી છે. કતારગામ યોગી કૃપા એપાર્ટમેન્ટમાં રહેતા ઘનશ્યામ જીવરાજભાઈ સોની નજીકના વિસ્તારમાં આવેલી ગ્રીન પાર્ક સોસાયટીમાં રાજ જ્વેલર્સના નામે શોરૂમ ધરાવે છે. બે યુવકો તેમના શોરૂમ પર આવ્યા હતા અને એક ચેન બતાવી હતી. 916 હોલમાર્કવાળી આ ચેન તેઓ વેચવા માંગતા હતા. 10.830 ગ્રામ વજનની ચેનના 82,000 રૂપિયા થતા હતા, પરંતુ 30 વર્ષનો બહોળો અનુભવ ધરાવતા આ જ્વેલર્સને મામલો શંકાસ્પદ લાગ્યો હતો. એડવાન્સ પેટે તેમને 5,000 આપી એક કલાક બાદ બીજા 77,000 રૂપિયા આવીને લઈ જવા કહ્યું હતું. તેમના ગયા બાદ ગેસ લાઇટર વડે ચેન ચકાસતા તેની નીચે તાંબુ જણાઈ આવ્યું હતું. નિયત સમયે બંને આવે તે પહેલા જ આ જ્વેલર્સે કતારગામ પોલીસને બોલાવી લીધી હતી. બીજા નાણાં લેવા આવેલા ધોરાજી બહાર પુરાના અફાન આરીફ જાનહુસન અને પ્રિયંક જગદીશ ગોધાસરાને ઝડપી લેવામાં આવ્યા હતા. 916નો હોલમાર્ક તેઓ કેવી રીતે બનાવતા હતા અને તેમણે બીજા પણ કોઈ ગુના કર્યા છે કે કેમ તેને લઈને પોલીસે પૂછપરછ હાથ ધરી છે.
કતારગામ વિસ્તારની અંદર રાજ જ્વેલર્સ કરીને એક સોનીની દુકાન આવેલી છે. આ દુકાનના માલિક પાસે બે યુવકો એક સોનાની ચેન વેચવા માટે આવે છે અને જે ચેન હતી એની પર 916નો હોલમાર્ક મારેલો હતો અને જે રીતે ભાવ વેચનારોએ એક્સેપ્ટ કર્યો એ પરથી દુકાનના માલિકને થોડું શંકાસ્પદ જણાઈ આવેલું હતું. જે 916નો હોલમાર્ક હતો એ સાચો હતો, પરંતુ બાકીની જે ચેન છે એને જ્યારે સોનીએ ચેક કરી તો તેની અંદર સોનાની જગ્યાએ તાંબાનું પ્રમાણ વધારે હતું. તો આ બંને યુવકો જ્યારે ચેન આપવા આવ્યા ત્યારે 5,000 રૂપિયા એડવાન્સ લઈને ગયા હતા અને બાકીના પૈસા જ્યારે લેવા આવે એ પહેલાં સોનીએ કતારગામ પોલીસનો સંપર્ક કરતા પોલીસ પહોંચી ગઈ અને જ્યારે આ બે વ્યક્તિઓ એ ડુપ્લિકેટ ચેન જ્યારે વેચવા માટે આવેલા એ બંને આરોપીને અટક કરેલ છે, જેના નામ છે અફાન આરીફ જાનુ હસન, જે ધોરાજીનો રહેવાસી છે. બીજો છે પ્રિયાંક જગદીશ ગોધાસરા, એ પણ બહારપુર ધોરાજીનો રહેવાસી છે. બંને આરોપીઓને પોલીસે કસ્ટડીમાં લીધેલા છે અને એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે કે આ લોકો 916નો હોલમાર્કની સાથે નીચેની ચેન ડુપ્લિકેટ કેવી રીતે બનાવતા હતા, તે દિશામાં તપાસ ચાલી રહી છે.
916 હોલમાર્કના દાવા સાથે નકલી સોનાની ચેન વેચવાનો પ્રયાસ કરતા આરોપીઓથી પોલીસે પૂછપરછ શરૂ કરી છે. તેઓ અન્ય પણ કોઈ દુકાનો સાથે છેતરપિંડીમાં સંડોવાયેલા છે કે કેમ તે દિશાએ પણ તપાસ ચાલી રહી છે. સોનાની ખરીદી કરતા વેળાએ ગ્રાહકો માટે પણ આ ઘટનામાં મોટી ચેતવણી છે.
સુરત સિવિલ હોસ્પિટલમાં બાળકો